જંબુસર શહેરમાં ધોરણ 10 તેમજ 12ની પરીક્ષાનો શુભારંભ. જાણવા મળતી વિગતો મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં ધોરણ 10 તેમજ 12ની પરીક્ષાઓ શરૂ થતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં વિદ્યાર્થીઓ દ્વારા કેવી તૈયારી કરવામાં આવી હતી. આ પરીક્ષા શાંતિપૂર્વક પરિપૂર્ણ થાય તે માટે જંબુસર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.